શેરાનગીરમાં કેરીના રસની દુકાનોમાં પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટરે ઓચિંતી તપાસ કરતા લોકોના આરોગ્ય સાથે છેડા થતા હોવાનું સામે આવ્યું નગરના અલગ અલગ વિસ્તારોમાં આવેલ કેરીના રસની પાંચ દુકાનોમાંથી સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા કરાઈ કાર્યવાહી પાલિકાની ટીમ દ્વારા સાત કિલો કેરી પંદર લિટર ચાસણી કાચી કેરી પકવવા માટે ઉપયોગમાં લેવાતા પાવડર અને કલરનો જથ્થો મળી આવતા કરાયો નાશ પાંચ દુકાનદારો પાસેથી રૂપિયા દસ હજારનો દંડ વસૂલવામાં આવીને જરૂરી કાર્યવાહી હાથ ધરી કેરીની હાટડીઓ દિન પ્રતિદિન વધતી જતી હોય તેમ છતાં જિલ્લાના ફૂડ વિભાગ કાર્યવાહી કરવામાં આંખ આડા કામ કરતા પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા કાર્યવાહી કરાઈ રિપોર્ટર પ્રિતેશ દરજી પંચમહાલ ઉનાળો ફૂડ પોઈઝનિંગ ના થાય તેને ધ્યાનમાં રાખીને અમારી નગરપાલિકાની ટીમ સાથે અમે રેડ કરી છે એમાં પાંચ જેવી રસની દુકાનો પર અમે તપાસ કરતા ત્યાં અખાદ્ય દેખ્ય રીતે કેરી પકવડીને જ્યુસ બનાવતા જપાયા છે તેમજ ખરાબ ક્વોલિટીની ચાસણીનો ઉપયોગ કરતા ઘણા વેપારીઓ મળી આવેલ છે જેનું અમે સ્થળ પર જ સાત કિલો કેરી તેમજ પંદર લીટર ચાસણીનો સ્થળ પર અમે નાશ કર્યો છે તેમજ આમરસ કરીને જે જ્યુસની દુકાન છે ત્યાં ગાડી તપાસ કરતાં જે પાણી જ્યુસમાં લોકો યુઝ કરે છે એ પાણીના અમે અમારી ટીમે ત્યાં કારવામાં ખૂબ જ પ્રમાણમાં લીલ વળી આવી છે એ વાસણમાં જેથી અમે તેને જપ્ત કરી ઓફિસે લઈ આવ્યા છે આગામી દિવસોમાં પણ અમે આ વસ્તુને ધ્યાનમાં રાખીને નગરપાલિકા વિસ્તારની જેટલી પણ હોટલ છે ત્યાં ચેકિંગ કરીશું અખાદ્ય ચટણી તેમજ ખુલ્લામાં ખોરાક વિસ્તાર ખુલ્લામાં નાસ્તો રાખતા વેપારીઓને હોટલ માલિકોને અમે દંડિત કરીશું અને ફૂડ પોઈઝનિંગ ના થાય તેનું પણ અમે ખાસ ધ્યાન રાખીશું જીતેન્દ્રસિંહ રાઠોડ સેનેટર સેરા નગરપાલિકા